નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા health ચેનલ આમ વિથ સીએચઓમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક સામાન્ય પરંતુ ગંભીર સમસ્યા વિશે, ઊંઘમાં મોઢામાંથી લાળ પરવી. ઘણા લોકોને એવું લાગે છે કે આ માત્ર સામાન્ય થૂંક છે, પરંતુ હકીકતમાં એ આપણા શરીરમાં છુપાયેલા કેટલાક રોગોનું સંકેત હોઈ શકે છે. તો ચાલો જાણીએ કારણો, સંભવિત રોગો અને બચાવના ઉપાયો. ભાગ 1. લાળ શું છે? મોઢામાં સતત થૂંક ઉત્પન્ન થતું રહે છે. જ્યારે એ ઘાટી, ચીકણી અથવા વધારે પ્રમાણમાં હોય ત્યારે એને લાળ કહેવાય છે. લાળ થવી એ શરીરમાં કોઈ બદલાવ અથવા બીમારીનું લક્ષણ હોઈ શકે છે. ભાગ 2. લાળ થવાના મુખ્ય કારણો. 1. સામાન્ય કારણો. ઠંડા ગરમ ખોરાક ખાવાથી, પાણી ઓછું પીવાથી, ધૂમ્રપાન, તમાકુ, સુપારીની આદત, વધારે તેલિયું, તીખું ખાવાથી. 2. શ્વાસ માર્ગના કારણો. સાદી ઠંડ, ઉધરસ, બ્રોન્કાઇટિસ, દમ, asthma. 3. આમાશય અને પાચનના કારણો. એસિડિટી, ગેસ્ટ્રિક રિફ્લક્સ, ગર્ડ, ખોરાક કે એસિડ પાછું ગળામાં આવવું, કબજિયાત. 4. મોઢા અને દાંતના કારણો. દાંતમાં કીડો કે ચેપ, મસૂડા સોજા, જિન્જિવાઇટિસ, મોઢાની સ્વચ્છતા ન રાખવી. 5. ગંભીર કારણો. ટ્યુબરક્યુલોસિસ, Tb, ફેફસાનો ચેપ, કેન્સર. અનેક વખત ગળા કે ફેફસાના કેન્સરમાં લાળ વધારે જમા થાય છે. ભાગ 3. કયા રોગોથી થઈ શકે છે? asthma, દમની દર્દીઓને વધારે કફ અને લાળ થાય છે. Tb, ક્ષયરોગ, લાંબી ઉધરસ, વજન ઘટવું, રાત્રે પરસેવો અને લાળમાં લોહી. ગર્ડ, એસિડિટી, સવારે ઉઠતા મોઢામાં કડવાશ અને લાળ. Bronchitis, શ્વાસમાં વીંટળાટ સાથે ઘાટી લાળ. Sinus ઇન્ફેક્શન, નાક અને ગળામાં ચીકણું કફ ભરાઈ જવું. ઓરલ ઇન્ફેક્શન્સ, દાંત મસૂડા સોજા સાથે દુર્ગંધ અને લાળ. એટલે મિત્રો, લાળ પરવવું ક્યારેક સામાન્ય હોય છે, પણ જો વારંવાર થાય, લાંબો સમય રહે કે સાથે અન્ય લક્ષણો આવે તો ડોક્ટર પાસે જવું જરૂરી છે. ભાગ 4. બચાવના ઉપાયો. 1. જીવનશૈલીમાં બદલાવ. પાણી પૂરતું પીવું, મોઢાની સફાઈ જાળવવી, દિવસમાં 2 વખત દાંત સાફ કરવા, તમાકુ, સુપારી, સિગારેટથી દૂર રહેવું, નિયમિત કસરત અને યોગ. 2. આહાર ઉપાય. આદુ, તુલસી, હળદરવાળું દૂધ, મધ આદુનો મિશ્રણ, ગરમ પાણીનું સેવન, મસાલેદાર અને તેલિયા ખોરાકથી દૂર રહેવું. 3. ઘરગથ્થુ ઉપાય. લવણ પાણીથી ગળા ગરગરા કરવા, તુલસીના પાન ચાવવા, આદુની ચા પીવી. 4. ડોક્ટર પાસે જવાની જરૂરિયાત. જો લાળમાં લોહી આવે, સતત ઉધરસ ચાલે, છાતીમાં દુખાવો કે શ્વાસ લેવામાં તકલીફ, લાળ 2થી 3 અઠવાડિયા સુધી ન ઓછો થાય. તો મિત્રો, મોઢામાંથી લાળ પરવી એ હંમેશા સામાન્ય નથી. તેના ઘણા કારણો હોઈ શકે છે, સામાન્યથી લઈને ગંભીર રોગ સુધી.
જો આપણે યોગ્ય આહાર, સ્વચ્છતા અને નિયમિત ચેકઅપ રાખીએ તો આ સમસ્યાથી સરળતાથી બચી શકીએ છીએ. જો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા health ટોપિક સાથે. ધન્યવાદ.